નમસ્તે દર્શક મિત્રો, હું છું છાયા. આજે અમે આવ્યા છીએ રાજ્ય કક્ષાના રાસ ગરબા સ્પર્ધામાં, જે યોજાણું છે હેમુ ગઢવી હોલમાં. તો તમારું નામ અને ઇન્ટ્રોડક્શન અમારા દર્શકોને આપો.
મારું નામ રાવળ જયા સુનીલભાઈ છે. હું નડિયાદ સંતરામ વિદ્યાલયમાં ભણું છું અને તેનો જિલ્લો છે ખેડા જિલ્લો.
ખેડા જિલ્લો છે, અચ્છા.
હમ.
અ, તમે રાજ્ય કક્ષા લેવલ સુધી તમે પહોંચ્યા, આની પહેલા ક્યાં ક્યાં પરફોર્મન્સ કર્યું ને તમારા કેટલા રેન્ક આવ્યા છે ત્યાં સુધીમાં?
અમે અત્યાર સુધીમાં ત્રણ રેન્ક આવ્યા છે. અત્યાર સુધીમાં તો ફર્સ્ટ જ આવ્યો છે. હવે અહીંયા શું આવે છે એ ખબર નહીં.
વાહ, સરસ. કેવું રહ્યું તમારું પરફોર્મન્સ?
કમ્પ્લીટ રહ્યું છે, બહુ મસ્ત રહ્યું છે.
બહુ સારું રહ્યું.
હા.
પ્રેક્ટિસ કરતા પણ બહુ વધારે સારું રહ્યું છે.
હા.
તમારો જુસ્સા દેખાય છે. અ, તમને અહીંની વ્યવસ્થા કેવી લાગી છે?
અહીંયાની વ્યવસ્થા બહુ જ સારી છે, બહુ સ્વચ્છતા વાળું છે એમ.
અમારા gujaratitv ના દર્શકોને તમે કઈ મેસેજ પહોંચાડશો?
ભાગ નંબર આવે કે નહીં, પણ ભાગ લેવો મહત્વનો છે.
Okay, thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.